હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનનું જે 2 કલાકનું 50 ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો, આ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 11ના મનોવિજ્ઞાનની તમામ પ્રકારની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમને બીજા વિષયના પણ વિડીયો મળી શકે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી હતી કે સર, પેપર સેટ સોલ્યુશન સાથેના છે એ તમે વહેલી તકે આપજો ને, તો ભાઈ તમને મળી જશે. બરાબર, આ તમે જોઈ શકો છો, ક્યાંથી મળશે હું જણાવું છું. વિભાગે નવા માળખા પ્રમાણે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 10 પ્રશ્નો 10 ગુણ. વર્તનવાદના પ્રણેતા કોણ? તો વોટસન. રચનાવાદીઓએ કઈ પદ્ધતિઓનો ઉપયોગ કર્યો? આંતર નિરીક્ષણ. મનોવિજ્ઞાનને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને ફાળે જાય છે? વુન્ટ. કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગપાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? દીર્ઘકાલીન. સમયના બચાવ માટે સમાન ગુણ લક્ષણ ધરાવતા પ્રયોગપાત્ર પર એક સાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો અભ્યાસ કહી શકાય? સમકાલીન. ચોક્કસ જૂથ વિશેની અપૂરતી માહિતી હોય તો પૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે નિરીક્ષક તે જૂથના સભ્ય બનીને કઈ પદ્ધતિ દ્વારા પ્રાપ્ત કરે છે? સહભાગી નિરીક્ષણ. નૈતિક વિકાસની 3 કક્ષાઓ કોણે દર્શાવી? કોહલબર્ગે. હવે આપણે તમારે જે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો આઈએમપી પેપર સેટનો સોલ્યુશન જોવે છે તો ક્યાંથી મળશે? તો મિત્રો, આ તમામ વિષયોની અંદર આવરી લેવામાં આવ્યા છે. હિન્દી, સંસ્કૃતના પણ પેપરો છે જે અલગથી મળી જશે તમને આમાં જ. તો 3થી 10 ધોરણના મોટાભાગના બધા જ વિષયોના વિડીયો લેક્ચર છે. 11 12ના ઇકોનોમિક્સ ગુજરાતીના છે, સ્વાધ્યાય મનોવિજ્ઞાનનું, ભૂગોળનું, સમાજશાસ્ત્રના બધાના સ્વાધ્યાયના વિડીયો છે, વિષય પ્રમાણેનું મટીરિયલ છે, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી. ઓકે, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો આપણી એપ્લિકેશન, એટલે પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો પ્રાપ્ત કરી શકો. મિત્રો, આ એક્ઝામ પેપર છે ને એની અંદર આપણો એનો એક વોટ્સએપ નંબર છે 90993 45645. આની અંદર તમારું જે પેપર લેવાયું હોય ને શાળાની અંદર, એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને તમારે મોકલવાની છે. હવે એ આપણે એક્ઝામ પેપરમાં લગાવશું, મૂકશું. શું કામ? કારણ કે કોઈ સ્કૂલમાં ઇંગ્લિશનું પેપર હોય, કોઈની અંદર મનોવિજ્ઞાન હોય, કોઈની અંદર સમાજશાસ્ત્ર હોય, કોઈની અંદર ભૂગોળ હોય, બરાબર? તો આમ બધા સ્કૂલમાં અલગ અલગ પેપર હોય તો બધા પેપરો ત્યાં મળી જાય, એટલે તમને ખબર પડે બીજી સ્કૂલના પેપર જોવાની, કમ્પેરિઝન કરવાની, તૈયારી કરવાની ખ્યાલ આવે છે. એટલા માટે આપણે ત્યાં મૂકવાના છે. તદ્દન ફ્રીમાં છે, એમાં કોઈ ચાર્જ નથી, તમારા જ પેપર છે, તમને ત્યાંથી મળી રહેશે. એટલે જુદા જુદા જિલ્લાના મિત્રો હોય, જુદા જુદા સંકુલના પેપરો હોય, તો બધા ત્યાંથી તમને સરળતાથી પ્રાપ્ત થશે. તમે મોકલશો એ પ્રાપ્ત થશે, બરાબર ને? ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી? એરિક્સન. મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો? ફ્રોઈડે. કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ જરે છે? થાઇરોક્સિન. વિભાગ બી, એક વાક્યમાં જવાબ લખો, દરેક પ્રશ્નનો એક ગુણ. વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિલ્હેમ વુન્ટને. એક જ સમૂહ પર સતત અને લાંબા સમય સુધી થતા અભ્યાસને શું કહેવાય? દીર્ઘકાલીન પદ્ધતિ કહેવાય. મનોવૈજ્ઞાનિક કસોટીની અનાલિસિસની વ્યાખ્યા આપો. તો અનાસ્ટસીના મત પ્રમાણે મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે. વિકાસને અસર કરતા પરિબળો જણાવો. વારસો અને પર્યાવરણ. પુખ્ત વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? 1.36 કિલોગ્રામ અથવા 1360 ગ્રામ. વિભાગ સી, 16થી 23 સુધીના 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નોના જવાબ આપો. સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન શું કાર્ય કરે છે? જૈવીય અભિગમ માનવ વર્તનને સમજવા માટે શેનો આધાર લે છે? પ્રયોગમાં પુનરાવર્તન એટલે શું? પ્રયોગની વ્યાખ્યા આપી અર્થ સ્પષ્ટ કરો. ફ્રોઈડના મનોજાતીય વિકાસના સિદ્ધાંતની અવસ્થાના નામ આપો. વિકાસની સમજૂતીના સિદ્ધાંત જણાવો. ભાષાનું મહત્વ સમજાવો. પરાનુકંપી તંત્રની સમજૂતી આપો. વિભાગ ડી, 24થી 31 સુધીના 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નોના જવાબ આપવાના છે. મનોવિજ્ઞાનના ધ્યેયો વિદ્યાર્થી મિત્રો જણાવવાના છે, બરાબર? વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી, ઓકે, આ રીતે નિયંત્રણ. ચલો, મનોજ્ઞાત્મક અભિગમ જણાવો. દીર્ઘકાલીન પદ્ધતિ અથવા તો સમકાલીન પદ્ધતિ. તો દીર્ઘકાલીન પદ્ધતિ, એના લાભ, એની મર્યાદાઓ. સમકાલીન પદ્ધતિ, એના લાભ, એની મર્યાદાઓ. વિડીયો પોઝ કરીને લખવાનું. મુલાકાત પદ્ધતિના લાભ અને મર્યાદાઓ, તો વ્યાખ્યા, પછી એના લાભ, એની મર્યાદા, આવી રીતે લીટો કરો, સમજી લેવાનું, વિડીયો પોઝ કરીને લખવાનું. જીન પિયાજનો પૂર્વ ક્રિયાત્મક તબક્કો વર્ણવો. દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન 3 ભાગ, ઘર, શાળા અને સમવયસ્કો.
આગળ અહીંયા સુધી માનવ ઉત્ક્રાંતિના સીમા સ્તંભો. વિડીયો પોઝ કરતું જવાનું, શું કરતું જવાનું? લખતું જવાનું, વાંચતું જવાનું. સીમાવર્તી તંત્ર, સીમાવર્તી તંત્ર વિભાગી 32થી 34 સુધીના ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નોના જવાબ આપો. બોધાત્મક અને સામાજિક સાંસ્કૃતિક અભિગમની ચર્ચા કરો. ચાલો, ચર્ચા કરવાની છે તમારે. પ્રયોગ પદ્ધતિ ટૂંકમાં સમજાવો. પ્રયોગની વ્યાખ્યા, પ્રયોગના લક્ષણો, નિયંત્રણ, પરિવર્તન, પુનરાવર્તન, ક્લિયર, વસ્તુલક્ષિતા. ફ્રોઈડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત વર્ણો. મુખ કેન્દ્રીય અવસ્થા, ગુદા કેન્દ્રીય અવસ્થા, શિશ્ન કેન્દ્રીય અવસ્થા, સુપ્ત અવસ્થા, પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થા. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશનવાળું તમારે પેપર જોતું હોય, એની પીડીએફ જોતી હોય, બરાબર, તો એ તમને પેડ કોર્સમાંથી મળી જશે. અને તમે મોકલેલા પેપરો છે એ એક્ઝામ પેપરમાં તમને ફ્રીમાં મળી જશે. એટલે હજી કહી દઉં કયા નંબર ઉપર, તો વોટ્સએપ ઉપરના 90993 45645 ઉપર મોકલજો. એટલે આ પેપરની પીડીએફ બનાવીને મૂકી દઈશું, તમને ઉપયોગી થઈ શકે અને બધા જ મિત્રોને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી તમારી મહેનત પ્રમાણેના વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તમને સ્વાધ્યાય બધા મળી જશે આપણી એપ્લિકેશનમાંથી. ઓકે, તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.